બોટાદમાં થયેલા ઘર્ષણ મુદ્દે હવે રાજનીતિ જોરદાર ગરમાઈ છે. આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે. હવે ભાજપ બાદ હવે આમ આદમી પાર્ટીએ પણ પ્રહાર કર્યા છે. આજે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ઋષિકેશ પટેલ પર પ્રહાર કર્યા છે. આમ આદમી પાર્ટી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ઋષિકેશ પટેલ પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે સભામાં સ્થાનિક નહોતા તો પોલીસે સ્થાનિકો પર કેમ હુમલો કર્યો તે સવાલ તેમણે ઉઠાવ્યો. તેમણે કહ્યું કે પોલીસે લોકોને ઘરમાં ઘૂસીને કેમ માર્યા એ સવાલ પણ ગોપાલ ઇટાલિયા અહીંયા ઉઠાવ્યો હતો. આપ કડદો કરનારાઓ સામે આપી રહી છે લડત તેવો દાવો કરવામાં આવ્યો હતો.
દોસ્તો, આજે સવારે મેં ગુજરાતના મંત્રી ઋષિકેશભાઈનું નિવેદન સાંભળ્યું. એમણે એમ કીધું કે આ ષડયંત્ર છે, આ એક કાવતરું છે, ગુજરાતના લોકોને ચેતવવામાં આવે છે કે આમાં ફસાતા નહીં. મંત્રીશ્રીએ એવું પણ કીધું કે આ જે સભા થઈ એમાં સ્થાનિક કોઈ માણસ નહોતો. મારું ભાજપી કડદા પાર્ટીના માનની મંત્રીશ્રીને પૂછવાનું છે કે જો કોઈ સ્થાનિક માણસ ત્યાં સભામાં ન હતું તો તમારી ભાજપી કડદા પાર્ટીની પોલીસે ઘરમાં જઈ જઈને નિર્દોષ માણસોને બેરહેમીપૂર્વક શા માટે માર્યા? જ્યારે મંત્રી જાહેરમાં એવું બોલે છે, કડદા પાર્ટીના મંત્રી, કે કોઈ સ્થાનિક માણસ હતો જ નહીં ત્યાં, તો પછી તમારી પોલીસને નથી ખબર કે સ્થાનિક માણસ નતો? તમને ખબર છે કે સ્થાનિક નતું કોઈ, તો તમારી પોલીસે સ્થાનિક માણસોને માર શા માટે